ડોક્ટર ત્રિશલા સ્વામીએ ધાર્મિક, સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિ સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. આજની યુવા પેઢી પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ સાથે પોતાના જન્મદિન પ્રસંગની ઉજવણી કરતા હોય છે, ત્યારે પાટણના જાણીતા ધર્મ પત્રકાર સ્વ મનસુખભાઈ સ્વામીના સુપુત્ર અને પત્રકાર તરીકે વર્ષોથી કાર્યરત યશપાલ સ્વામીની સુપુત્રી ચિરંજીવી ડોક્ટર ત્રિશલા સ્વામીએ પોતાના જન્મદિવસની ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સેવાકીય, ધાર્મિક અને જીવદયાની પ્રવૃત્તિ થકી ઉજવણી કરી પરમ કૃપાળુ પરમાત્માના રૂડા આશીષ પ્રાપ્ત કર્યા હતા. ડોક્ટર ત્રિશલા સ્વામીએ પોતાના 29મા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે વહેલી સવારે પોતાના નિવાસસ્થાને ધાર્મિક પૂજાપાઠ કરી પાટણ સમીપના ખીમિયાણા ખાતેના દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં આશ્રય લઈ રહેલા વૃદ્ધો સાથે મળી જન્મદિવસની કેક કાપી વૃદ્ધો સહિત વૃદ્ધાશ્રમના સંચાલકો સાથે મિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કરી વૃદ્ધોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ સાંજે પાટણના ઐતિહાસિક અને ધાર્મિક તીર્થસ્થાન એવા નિરંજન નિરાકાર શ્રી પ્રજ્ઞનાભ ભગવાનની વાડી પરિસરમાં નવનિર્મિત કુળદેવી શ્રી સમોળા માતાજી મંદિર પરિસર ખાતે પરિવારના સૌ વડીલોની વિશેષ ઉપસ્થિતિમાં નાથગોર જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે માતાજીની પૂજા, મહાઆરતી સાથે પ્રસાદનું વિતરણ કરી વાડી પરિસરમાં આશ્રય લઈ રહેલા અબોલ શ્વાનો અને દૂધ રોટલી જમાડી જરૂરિયાતમંદ પરિવારના દરિદ્ર નારાયણને જરૂરી દાન દક્ષિણા અર્પણ કરી હતી. ડોક્ટર ત્રિશલા સ્વામી પોતાના જન્મદિવસ પ્રસંગની ધાર્મિક, સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિ થકી કરેલ ઉજવણીનો પરિવારનો સૌ સભ્યો સહિત સગા સંબંધી અને સ્નેહીજનોએ સરાહનીય લેખાવી જન્મદિવસની શુભકામના સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા.
એક તમન્ના હતી કે વડીલોની સાથે જન્મદિવસની ઉજવણી કરવી, એટલે એનો સ્પેશિયલ આગ્રહ અમદાવાદ રહે છે. અમદાવાદથી સ્પેશિયલ તમારી સાથે મુલાકાત કરવા અને તમને મળવા અને તમારી સાથે જન્મદિવસની ઉજવણી કરવા માટે આજ પધારી છે. હું એના પપ્પા છું. મારી એક જ આશા છે કે મારી બેબી નિરોગી, સુખી રહે એવા તમારા બધાના આશીર્વાદ મળે. તમે પણ નિરોગી રહો, તમારું પાછલું આ જે જીવન છે એ સ્વસ્થતાથી પરિપૂર્ણ થાય અને દરેકની કામના સારી રહે એવી ભાવના સાથે આપણે આ જન્મદિવસની આપણે અહીંયા ઉજવણીનું આયોજન કર્યું છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે અમારી બેબીના જન્મદિવસમાં મારા પપ્પા પછી દાદાને ખવડાવો. બાને ખવડાવો.
અમારા વૃદ્ધાશ્રમના વડીલો તરફથી જન્મદિવસની શુભેચ્છાઓ. જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરો, આગળ વધો એવા અમારા વડીલોના આશીર્વાદ.
સરસ છોકરી તો બહુ ભણી ગણી હોશિયાર તો પપ્પાને હારું મન રે, બરાબર? બસ તમે પહેલા.
અહીંયા અહીંયા એ બી ના થતા.
હા, એમના આશીર્વાદ આપતો.
Happy birthday to
આમાં શું છે, થોડું નાના નાના થાળીમાં કરશો તો વાંધો નહીં, જમતી વખતે આપવું હોય તો વાંધો નહીં, બરાબર છે?
એટલે
ઓછું પડે. પ્રસાદ જેવું લે છે.
બેન બધા.
માત કી જય, બહુચર માત કી જય, ઓમ નમઃ પાર્વતી.
હર હર મહાદેવ.